ભાદરવી પૂર્ણિમાના મેળાનો આજે છે સાતમો અને અંતિમ દિવસ આજે અંતિમ દિવસે અંબાજી મંદિર જય જય અંબેના નાદથી ગુંજી ઉઠ્યું છે મેળાના અંતિમ દિવસે લાખોની સંખ્યામાં માઈ ભક્તોએ માના દરબારમાં શીશ ઝુકાવી ધન્યતા અનુભવી છ દિવસ દરમિયાન સત્યાવીસ લાખથી વધુ માય ભક્તો માના દરબારમાં દર્શન કરી ચૂક્યા છે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પણ પહોંચ્યા માના દરબારમાં ભાદરવી પૂનમના આ પવિત્ર અવસરે છેલ્લા અંબાજી અંબે ના દર્શનાર્થે પધારી રહ્યા છે હું સનાતની સૌ સંસ્થાઓનો આભાર માનવા માંગુ છું કે આ માઇ ભક્તો મનમાં વિચાર આવે કે માની ભક્તિ કરવા માટે અંબાજી પગ પાલે જવું છે અને ઘરથી ચાલતા નીકળી જાય સાહેબ અંબાજી સુધી પહોંચે ત્યાર સુધી દર કિલોમીટરે હજારોની સંખ્યામાં લોકો આ માઈ ભક્તોની સેવા કરવા માટે આતુર હોય છે મેં અનેક એવા માઈ ભક્તો જોયા છે કે જે પોતે ઘરે પાણીનો ગ્લાસ નથી કરતા એવા લોકો આ હજારો લોકોના રસ્તા ઉપર પગ દબાવવાનું કામ કરે છે એવા સૌ માઈ ભક્તોને હું બે હાથ જોડીને રાજ્ય સરકાર વતી તેમનો આભાર માનું છું માં અંબાના ચરણોમાં તે સૌ લોકો માટે પ્રાર્થના કરું છું અને સાથે સાથે આ વર્ષે ગુજરાત સરકાર દ્વારા

સફાઈ માટે હજારોની સંખ્યામાં સ્વચ્છતા દૂતો કામ કરી રહ્યા છે આ સૌ સ્વચ્છતા દૂતોને સૌ મારા સફાઈ રાખનાર ભાઈ બહેનોને બી હું આજે માના ચરણોમાંથી તેમને વંદન કરું છું કે આપ સૌના સહયોગથી ગુજરાત ચારે છે તે બદલ બી આપ સૌનો આભાર હું આજે ભાદરવી પૂનમના શુભ અવસરે માં અંબાના ચરણોમાં વંદન કરવા માટે ગુજરાતની શાંતિ અને સલામતી માટે ગુજરાતની સમૃદ્ધિ માટે ગુજરાત પોલીસ સાથે મળીને ગુજરાત પોલીસ વતી છે આ અંબાના મંદિર પર જે ધ્વજા ચડાવવાની જે પરંપરા છે એ પરંપરાને આગળ વધારતા આજે ગુજરાત પોલીસ જોડે આ યાત્રામાં જોડાયેલો હું ગુજરાત પોલીસ પોલીસ ખૂબ ખૂબ અભિનંદન આપું છું આપણે દ્રશ્ય જોયા મારા પોલીસ પરિવારના જવાનો શાંતિ ને સલામતી સાથે સાથે માં અંબાની કઈ રીતે ભક્તિ કરતા હતા રાત દિવસ સમય જોયા વગર

મંદિરનું પ્રાંગણ સાફ કરતા ગુજરાત પોલીસની બહેનોને આપણે સૌ સૌ લોકોએ જોયા છે પોલીસના માટે આ મેલો એ માત્ર બંદોબસ્ત મેલો નથી આ આપડા ગુજરાતની આસ્થાનો સૌથી મોટો મેલો છે અને એ મેલાનો બંદોબસ્ત બનાસકાંઠા પોલીસ દ્વારા ખૂબ જ અદ્ભુત રીતે

તો આજે ભાદરવી પૂનમના મેળાનો છેલ્લો દિવસ ભાદરવી પૂર્ણિમાના અવસર નિમિત્તે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ પણ માં અંબાના દર્શન કર્યા